દર્શક મિત્રો, રક્ષાબંધનનો દિવસ અને અત્યારે હાલ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલની અંદર. તો મિત્રો, ચૈતર વસાવાના બેન હવે રાખડી બાંધવા માટે ચૈતર વસાવાના વડોદરાની જેલમાં જશે. અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમે બધા જાણતા હશો કે છેલ્લા ઘણા ટાઈમથી ચૈતર વસાવા વડોદરાની જેલની અંદર છે. મિત્રો, તેમના જામીન રદ થઈ ગયા, નહીં તો ચૈતર વસાવા જેલની બહાર આવત. પણ મિત્રો, હવે રક્ષાબંધનનો દિવસ આવ્યો છે, રક્ષાબંધનના તહેવારો ચાલી રહ્યા છે, ત્યારે હવે ચૈતર વસાવાના બેન ચૈતર વસાવાને રાખડી બાંધવા માટે જેલમાં જશે. અને શું મિત્રો, જેલમાં ચૈતર વસાવાને રાખડી બાંધવા દેશે કે નહીં બાંધવા દે? જેલનો સ્ટાફ ચૈતર વસાવાને તેમના બેન સાથે રાખડી બાંધવાની પરવાનગી આપશે કે નહીં આપે? મિત્રો, એની સંપૂર્ણ માહિતી અને બિલકુલ લેટેસ્ટ લાઈવ સમાચાર તમારી સામે રજૂ કરી રહ્યા છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એક નાનકડા ગુનાની અંદર છેલ્લા એક મહિનાથી પણ વધારે ટાઈમથી જેલની અંદર છે. અત્યારે હાલ ચૈતર વસાવાના બંને પત્નીઓ અને ચૈતર વસાવાના છોકરાઓ મિત્રો આ તહેવારોની અંદર એકલા પડી ગયા છે. વસાવાના પરિવારના સપોર્ટમાં હવે મિત્રો ઘણા બધા લોકો આવ્યા. મિત્રો, તમે જોતા હશો કે ચૈતર વસાવા તો જેલની અંદર છે અને મિત્રો આ તહેવારોની અંદર પણ ચૈતર વસાવાને જેલમાં રહેવું પડશે. હવે ચૈતર વસાવાના બેન એમના મિત્રો એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચૈતર વસાવાના બેન હવે ચૈતર વસાવાને રાખડી બાંધવા માટે જેલમાં જશે. તો મિત્રો, જેવા તે જેલની અંદર જશે અને કોઈ નવા સમાચાર આવશે તો આપણે તરત જ તમને વિડીયો બતાવીશું. તો મિત્રો, આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે. તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, એટલે ચૈતર વસાવાના બેનના કોઈ નવા સમાચાર આવે તો આપણે તમારી સામે રજૂ કરી શકીએ અને ચૈતર વસાવાના પણ કોઈ બી નવા સમાચાર આવે તો તમને બતાવી શકીએ. તો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે.